આ કાલ રૂપી વ્યાલ, વ્યાલ એટલે સર્પ, સાપ, એ બધાનો ગ્રાસ કરી રહ્યો છે. આપણા બધાના પગ આ કાળ રૂપી વ્યાલના મુખમાં છે, પણ છતાંય એનું ભાન આપણને નથી. બસ દુઃખનું કારણ એ જ છે. ગોકુલનાથજીના એવા હાસ્ય પ્રસંગમાં આવે છે ને કે જ્યારે એ પ્રસંગ કહેતા હાસ્ય પ્રસંગ કહે છે કે એક વ્યક્તિ જતો હતો અને એણે એક ખુલ્લો કૂવો જોયો અને એમાં જોવા ગયો કે જોવું તો ખરા આમાં પાણી છે કે નહીં, અને નીચું વળીને જોવા ગયો, પગ લપસ્યો અને પડ્યો. પાણી નહોતું, સર્પ હતું, પણ પડ્યો ત્યાં એક વડની ઝાડ હતું, એની વડવાઈઓ લટકતી હતી અને એના હાથમાં વડવાઈ આવી, પકડી લીધી ને લટકવા લાગ્યો. નીચે સર્પ છે અને જે વડવાઈ પકડી એની ઉપર એક મધુમક્ખીનો છત્તો હતો, મધપૂડો હતો, અને એમાંથી મધપૂડોમાંથી મધમાખીઓ ઉડી અને એને ચટકા ભરવા લાગી. ચટકા તો ભરવા લાગી, પણ સીધું ઉપર મધપૂડો તો ખેંચાયો એટલે એમાંથી મધ ટપકવા લાગ્યું, નાના મુખમાં પડવા લાગ્યું. પહેલું ટપકું પડ્યું અને થયું આ તો કેટલું મીઠું છે. બીજા ટપકાની રાહ જોવા લાગ્યો, બીજું પડ્યું, ત્રીજાની રાહ જોવા લાગ્યો. અરે ભૂલીએ ગયો કે હમણાં ડાળી તૂટશે, નીચે પડીશ અને કાલરૂપી સર્પ મને દંશ દઈ દેશે. પણ આમ લટકી રહ્યો હતો એટલામાં મહાદેવજી ત્યાંથી પસાર થયા. એમને થયું કે આ બિચારો લટકે છે, હમણાં પડી જશે, સર્પ એને મારી નાખશે, લાવ એને બચાવી લઉં. ગયા નજીક, હાથ લંબાવ્યો ને કહ્યું કે લાવ તારો હાથ આપ, તને બહાર કાઢી લઉં. ત્યારે લટકતો વ્યક્તિ એમ કહે છે કે હાથ તો આપું, પણ એક ટપકું બીજું પડી જવા દો, પછી હાથ લાંબો કરું. આપણે બધા પણ એવા લટકી રહ્યા છીએ કાલના મુખમાં, અને પાછું katha જેવો મહાદેવજી રૂપ katha આવી અને હાથ લંબાવીને કહે કે ચલ તને કાઢી લઉં, અને આપણે કહ્યું ના, મારે તો આ લગ્નમાં જવાનું છે, મારે આ પાર્ટીમાં જવાનું છે, મારે તો દુકાને જવાનું છે, તો પછી એ જીવની શું દશા થાય? આ મહાદેવજી રૂપ katha આવી છે અને હાથ લંબાવીને તમને બધાને આહવાન કરે છે, આવો હાથમાં હાથ આપને તને ભવકૂપમાંથી બહાર કાઢી લો. હવે વિચાર કરજો, આપણે હાથ આપવો કે નહીં આપવો? કાલરૂપી વ્યાલ છે. અને એટલા માટે આ કલયુગમાં સાત વસ્તુ ગુમાવવી નહીં, ખોવી નહીં, કારણ કે આ સાતે વસ્તુ કલયુગમાં બહુ જ મહત્વની છે. કલયુગમાં સાચવવા જેવું પહેલી વસ્તુ હોય તો કહ્યું સમય ગુમાવવો નહીં, કારણ કે કલયુગમાં માણસ પાસે સૌથી ઓછું હોય તો એ સમય છે. એસી એસી વર્ષ થયા પછી આપણને કેવું લાગે, લો આ એસી વર્ષ ક્યાં જતા રહ્યા ખબર જ ના પડી.
સંસારને સાચવવા સાચવવામાં આ જીવનને જીવવાનું જ માણસ ભૂલી જાય છે. કલયુગમાં સમય બહુ કિંમતી છે, સમય ગુમાવવો નહીં. બીજું, કલયુગમાં સન્મતિ ગુમાવવી નહીં. કારણ કે કલયુગમાં છે ને તમારી બુદ્ધિ બહુ વાર લોકો સારી નહીં રહેવા દે. કાંઈક ને કાંઈક એવું કરશે કે તમને પણ સદગુણો છોડીને દુર્ભાવનાઓ પેદા કરે. એટલે સન્મતિને પકડે. ગમે તેવા સંજોગો આવે, ગમે તેવા વ્યક્તિઓ મળે, ગમે તેવી પરિસ્થિતિ થઈ જાય, નક્કી રાખવું મારે મારા સારા વિચારો ગુમાવવા નથી. ગમે તેવી ઘટના જીવનમાં ઘટી જાય, ગમે તેવો કડવો અનુભવ જીવનમાં કેમ ન થાય, સન્મતિની ગુમાવી. કારણ કે કલયુગમાં આ કિંમતી વસ્તુ છે. દુનિયામાં સૌથી સસ્તી વસ્તુ એ છે જે પૈસાથી તમે ખરીદી શકો છો. કારણ કે જે વસ્તુ પૈસાથી નથી આવતી એ કેમે કરીને નથી આવતી. તમારું સ્વાસ્થ્ય પૈસાથી નથી આવતું. તમને સમય, જિંદગીનો છેલ્લો ટાઈમ હોય ને જિંદગીના બધા ભેગા કરેલા પૈસા યમદૂતને આપો ને કહો એક કલાક વધારે આપ, મળે ન મળે? એટલે ઘણી વસ્તુ એવી છે, ઘણી ગણાવી શકાય, જે પૈસાથી નથી આવતી એ સૌથી કિંમતી વસ્તુ છે. તો સન્મતિ નહીં ગુમાવવી. ત્રીજું, સ્વાસ્થ્ય નહીં ગુમાવવું. કારણ કે કલયુગમાં શરીર છે ને તો બધું જ સંસાર અને સુખ છે. જે દિવસે શરીર ગુમાવ્યું એ દિવસે ભેગું કરેલું બીજું કાંઈ કામ ન લાગે. તમને સારામાં સારી કોઈ કારમાં બેસાડે પણ માથું બહુ દુખતું હોય, તમને મજા આવે? દુનિયાની મોંઘામાં મોંઘી કાર હોય, ગમે ન ગમે? ધનના ઢગલા કરીને તમે વચ્ચે બેઠા હો પણ પેટમાં બહુ દુખતું હોય, તમને મજા આવે? અને એટલા માટે સ્વાસ્થ્ય બહુ મહત્વનું છે. શરીર પણ ધન છે, એને પણ ધન કહ્યું છે. એટલે જીવન એ રીતે જીવો. કારણ કે આપણા બધાની તકલીફ એ, જ્યાં સુધી એક હાર્ટ એટેક ના આવે ને ત્યાં સુધી વોક કરવાનું ચાલુ ના કરીએ. એકાદ ઝટકો આવી જાય ને પછી એમ કે હવે ડાયટિંગ કરો, હવે આમ કરો, હવે આ રીતે ખાઈએ, હવે આ રીતે સાચવીએ. ઘણા તો એક ભાઈ ગયા ડાયટિંગનું પૂછવા માટે ડાયટિશિયન પાસે કે ઘટાડવું છે, તો એણે બધું લખી આપ્યું કે આ સૂપ પીવું, આ આવું આવા શાકભાજી ને આ રીતે સલાડ ખાવું. પાછું એ બધું વાંચીને કહ્યું કે આ જમતા પહેલા ખાવાનું પછી, તો પછી આ રીતે ઘટાડવા જાય થાય. સ્વાસ્થ્ય નહીં ગુમાવવું, આ બહુ કિંમતી વસ્તુ. સમય મહત્વનું, સન્મતિ મહત્વનું, સ્વાસ્થ્ય મહત્વનું. ચોથી વાત, હૃદયમાં રહેલો સેવા ભાવની. મનમાં જે ઉન્નત સેવાનો ભાવ છે, સમાજની હોય, એ મનુષ્યની હોય, પરમાત્માની હોય, સેવા ભાવ નહીં ગુમાવો, સતત એ બનાવી રાખો. જ્યારે પણ કોઈને મદદ કરવાનો અવસર મળે તો માનવું કે ભગવાને મને પુણ્ય કરવાનો એક ચાન્સ આપ્યો છે. સતત સેવા ભાવ બનાવી રાખો મનમાં.
મદદ નહીં, સેવા. મહાપ્રભુજી આપણને મદદ કરતા નથી શીખવાડ્યું, સેવા કરતા શીખવાડ્યું છે. કારણ કે જ્યારે પણ મદદ કરવા જાઓ ત્યારે તમે શું કહો, બિચારો દુખી હતો તો મદદ કર. એટલે જ્યારે પણ મદદ કરો છો ત્યારે સામેવાળાને નાનો ને નીચો ગણો છો. જ્યારે તમે સેવા ગણો છો ત્યારે પોતાનો અહોભાવ માની એને મોટો માનો છો. અને મોટા માનીએ એની જ સેવા થાય, નાના માનીએ એની મદદ થાય. મહાપ્રભુજી આપણને મદદ કરતા નથી શીખવાડ્યું, સેવા કરતા શીખવાડ્યું છે. કે તમે જેને પણ સહાયરૂપ થાઓ છો એને મદદ કરો છો એવું ન માનતા, નહીં તો અહંકાર આવશે, એને નાનો ગણશો, પોતાને મોટો ગણશો. પણ એવું માનશો મને સેવા કરવાની તક ઠાકોરજી આપી, તો સામેવાળાને મોટો ગણીને તમે કરશો. એટલે તમને મદ નહીં આવે અને સેવા કરવાનો આનંદ આવશે, કારણ કે એમ લાગશે કે પ્રભુએ મને એક ચાન્સ આપ્યો છે. સેવા ભાવ નહીં ગુમાવો. પાંચમું કહ્યું, સંયમ નહીં ગુમાવો. કોઈ ગમે તેટલી લાલચ આપે, ગમે તેટલા અનુકૂળ સંજોગો થઈ જાય, પણ માણસે એના સંયમમાં રહેવું. દરેક વસ્તુની એક લક્ષ્મણ રેખા હોય છે અને આપણી લક્ષ્મણ રેખા આપણે જ ઓળંગ દોરવાની. રાવણ હરણ કરી ગયો, ના નહીં, પણ ક્યાંક સીતાજીએ પણ પગ બહાર મૂક્યો હતો, એ આપણે નહીં ભૂલી જવું. અને એટલા માટે દરેકે પોતાની લક્ષ્મણ રેખા રાખવી. તકો જો ઘણીવાર લોકો એમ કે કે અમે જીવનમાં કાંઈ ખોટું ન કર્યું, ચોરી કરવાની તક ન મળી એને કઈ સંત ન કહેવાય. ઘણાને ચોરી કરવાની ઈચ્છા હોય છે, પણ ઘણાને મોકા નથી મળતા. ઘણાને ચોરી ખોટું કરવાની ઈચ્છા હોય પણ ઘણાને ચાન્સ નથી મળતા. ઘણાને સાહસ નથી હોતા, હિંમત નથી હોતી, બાકી ઈચ્છા તો ઘણી હોય છે. એટલે ખોટું ન કર્યું એ સંયમને કારણે છે કે સંજોગને કારણે, એ તમારે જાતે વિચારવાનું. ખોટું કરવાની ઈચ્છા બહુ હતી પણ અવસરો નતા મળ્યા. ઘણી વાર લોકો હવે ખબર છે કેમ મોટા થયા ને ખોટું ઈચ્છા તો એને હોય, એને ચાન્સ ન મળ્યા હોય. એટલે જીવનમાં ખોટું કરવાનો મોકો ન મળ્યો એટલે આપણે સારા છીએ એવું માની નહીં લેવું. પણ સંયમ એક જીવન, જો સંજોગોથી સારા બનીને ન રહો, સંયમથી સારા બનો કે મારા મનનો આ સંકલ્પ છે. સંયમ નહીં ગુમાવો, કારણ કલયુગમાં વારે ઘડીએ તમારા સંયમને લોકો ટકોરશે, ચેક કરશે. છઠ્ઠી વસ્તુ, સન્માન નહીં ગુમાવો. પોતાનું માન પોતાના હાથથી જાળવવું. માન માંગવાનું ન હોય, માન મેળવવાનું હોય. એ રીતે જીવો કે લોકોને તમારા પ્રત્યે આદર થાય. આદર માંગી માંગીને તો તમે થાકી જશો ને આપનારા થાકી જશે. માંગો નહીં, મેળવો. સન્માનનીય થવાનું, પોતે લોકોને પ્રેરણારૂપ થઈએ.
અને સાતમી વસ્તુ, સંબંધો નહીં ગુમાવવા કલયુગમાં. કારણ કે ભગવાને જે સંબંધો આપ્યા છે ને એ બહુ દુર્લભ છે. પૈસા માટે, પદ માટે, સંજોગો માટે, હક માટે બને તો સ્વજનોના સંબંધો સાચવી લેજો. કદાચ થોડું ગુમાવવું પડે, ભલે આપણા હકનું હોય, છોડવું પડે, સંબંધો ન છોડતા, સંબંધો તોડવાની ઉતાવળ ન કરતા. કારણ કે સંબંધોથી જ જીવાય છે. આપણે બધા સામાજિક પ્રાણીઓ છે, એકબીજાની હૂંફ જ આપણને જીવાડે છે. ઘણીવાર ગૂંચ પડી ગઈ હોય ને દોરીમાં, ને બહુ ઉતાવળે સોલ્વ કરવા જાવ તો વધારે ગુચ્ચમ કરી દે. ઘણીવાર આપણા સંસારમાં એવું થાય, ઉતાવળ ઘણીવાર વધારે ગૂંચવી દેતી હોય. જેનો ઉકેલ તમે ન કાઢી શકતા હોય તો સમય ઉપર છોડો, સંબંધોને થોડો સમય આપો, પણ તોડવાની ઉતાવળ ન કરો. અને એ પણ નાની અને તુચ્છ બાબતો માટે ભગવાને આપેલા સંબંધો તોડવાની ઉતાવળ ન કરતા. કારણ કે કલયુગમાં જીવનનો આધાર સંબંધો ઉપર છે. થોડું પણ છોડી સંબંધોને સાચવજો. સંબંધ મૂલ્યવાન છે, કારણ કે દરેકને ખભો જોઈએ છે રડવા માટે અને હસવા માટે. કદાચ રડી તો એકલાય લઈએ, પણ સુખમાં તો સ્વજનો જોઈએ, નહીં તો સુખ સુખ ન લાગે. અને એનાથી મોટો નિર્ધન કોણ કે જે સારા પ્રસંગે પોતાના સ્વજનોને સાથે ન રાખી શકે? એનાથી મોટો ગરીબ માણસ કોણ? સાચી સંસારની જીત એ છે કે તમે હવે આપણે ગુજરી જઈએ તો તમને શું યાદ કરીને લોકો યાદ કરે તમારી પાછળ? એક વેપારી તરીકે, એક હોશિયાર વ્યક્તિ તરીકે, એક પૈસાવાળા તરીકે, એક બિઝનેસમેન તરીકે, એક સ્પોર્ટ્સમેન તરીકે કે એક સારા સંબંધી તરીકે. તમે ગયા ને પછી કેટલાની આંખો ભીંજાય, એના પરથી જીવનની સફળતા નક્કી થાય છે. નહીં તો ઘણા કે ફૂલ ગયું ને ફોરમ ને ઘણા એમ કે ઝાડ પડ્યું ને જગ્યા થઈ. બંને વસ્તુ થાય. ઘણું ફૂલ ગયું ને ફોરમ રહી ગઈ, ઘણા સુગંધ છોડીને જાય અને ઘણા જગ્યા ખાલી કરીને જાય. બીજા ત્યાં હાસ ગયો તો જગ્યા થઈ. જીવનની સફળતા શેમાં, એનું ચિંતન આપણે બધાએ કરવાનું કે તમને મળેલો સંસાર એને જીતીને જાઓ છો કે સંસારથી હારીને જાઓ છો, વિચાર કરજો. તો આ સાત વસ્તુ દુર્લભ છે. આ કલયુગ વ્યાલ છે, ગ્રાસ કરી રહ્યો છે, આપણને બધાને ખેંચી રહ્યો છે. અને કલયુગ એટલે ક્લેશ. ક્લેશ જીવનમાં આવે સમજવું કલયુગે પ્રવેશ કર્યો છે. અને એટલા માટે જીવનમાં આવેલા પ્રશ્નો એનો ઉકેલ એક વ્યક્તિ બનીને કાઢવા જશો ને તો રાગ, દ્વેષ અને ક્લેશ થશે. પણ જીવનમાં આવેલા પ્રશ્નો એક વૈષ્ણવ બનીને કાઢશો ને તો જીવનમાં શાંતિ આવશે. દરેક મૂંઝવણ સમયે પોતાની જાતને પૂછવું કે આવા સમયે એક વૈષ્ણવે શું કરવું જોઈએ? એક મહાપ્રભુજીના સેવકે શું કરવું જોઈએ? હું વલ્લભનો સેવક છું, હું શ્રીજીનો વૈષ્ણવ છું. આવા સમયે એક વૈષ્ણવ બનીને જીવનમાં ઉકેલ કાઢજો, જીવનમાં શાંતિ આવશે. તો આમ આ વ્યાલ જ્યારે ગ્રાસ કરી રહ્યો છે એનાથી મુક્ત કરવા માટે કેવલ ભાગવત કથા જ એકમાત્ર ઉપાય છે. મનને વિશુદ્ધ કરવાનું આનાથી શ્રેષ્ઠ કોઈ સાધન નથી. કહેવા લાગ્યા, આ katha તો દેવતાઓને પણ દુર્લભ છે. જ્યારે સુખદેવજી પરીક્ષિત મહારાજને katha કહેવા લાગ્યા ત્યારે આકાશમાંથી દેવતાઓ આવ્યા, સ્વર્ગનું અમૃત લઈને આવ્યા. કહેવા લાગ્યા, તું પરીક્ષિત મહારાજ આપ આ અમૃત પી લો, અમૃત પી લેશો તો અમર થઈ જશો. તો આના બદલામાં શું જોઈએ? બીજું તો કાંઈ નહીં, સુખદેવજીને અમે સ્વર્ગમાં લઈ જઈએ ને ત્યાં katha સાંભળીએ. જો આ katha છે ને ભાગવતજીની, તમે આ પૃથ્વી પર છો ને એટલે જ તમને લાભ મળે છે. બીજા કોઈ લોકમાં ભાગવતની કથાનો આનંદ મળતો નથી. અને એટલા માટે આપણે ભાગ્યશાળી છીએ કે મનુષ્ય છીએ અને આ પૃથ્વી લોકમાં છીએ. પરીક્ષિત મહારાજે વિચાર કર્યો, હું દીર્ઘ જીવન તો મળશે અમૃતથી, પણ મારે તો દિવ્ય જીવન જોઈએ છે. મારે લાંબુ નથી જીવવું, મારે સારું જીવવું છે. અને જીવનની સારાઈ એ તો ભગવાનની ભક્તિથી સિદ્ધ થાય છે. મારે અમર થઈને નથી રહેવું, મારે તો ભક્ત થઈને રહેવું છે કે જ્યારે જ્યારે ભક્તિની વાત આવે ત્યારે લોકો અમને યાદ કરે. આ જ એકમાત્ર અરમાન અને આ જ એકમાત્ર ઈચ્છા. એટલે અમારા ભક્તો ગાન કરતા કહે, એક જ અરમાન છે
માન છે મને,
મારું જીવન,
જીવન સુગંધી બને.
એક જ અરમાન છે મને.
માન છે મને, મારું જીવન સુગંધી બને. ફૂલડું બનું કે ભલે ધૂપ સડે થાવું, આશા છે સામગ્રી.
સંતો, મહાત્માઓ, મહાપુરુષો જીવનને ઘસી સમાજના કલ્યાણમાં વિશ્વભરમાં પરિભ્રમણ કરી એક એક જનોના જીવનમાં પ્રવેશી સદવિચારોને વાવી એના જીવનને.